देखिए मार।
તો ગાઈસ, ફાઇનલી અહીંયા અમે અડધે પહોંચી ગયા છે. અડધે તો અમે પહોંચી જ ગયા છે. પાછળ ગેટમાં આવી ગયા છે અને અહીંથી પણ પાછળનું લુક ખતરનાક આવે છે, જે હું તમને પાછળનો કેમેરો કરીને
પાછું આમ લઈને પાછો મંદિર લઈને મારું લેજે પાછો ફોટો.
રમે છે.
હાય, મારે લકી ચડીને આવ્યો, ગિરનાર ચડી લીધું.
હા, દસ હજાર પગથિયા ચડ્યા, દસ હજાર પગથિયા ઉતર્યા. ફાઇનલી આ ગેટ આવી ગયો જ છે. હવે અહીંથી થોડીક જ સીડીઓ રહી છે. અડધી સીડી તો અમે ઉતરી જ ગયા છે.
સીડીઓ ના ચૂકતા.
સીડીઓ ઉતર્યા પછી પાછું હજુ ચઢવાનું. આ બાજુથી ચઢીશું, અહીંથી ચઢવાની છે. ઉપર મંદિરમાં દર્શન કરીને પછી પાછું નીચે આવવાનું. નીચે આવીને પણ બીજી સીડીઓ ચઢવાની, એટલે બે હજાર જેટલી તો સીડીઓ છે જ ત્યાં. આ બાજુ બે હજાર સીડીઓ તો ખાલી આટલામાં જ થઈ જાય. અહીંયા સગવડ પણ સારી છે. અહીંયા રોપવે પણ ત્રણ દિવસથી બંધ છે, કારણ કે વાતાવરણ ત્રણ દિવસથી સારું નથી. સખત પવન અને વાદળ છે, તેથી રોપવે ત્રણ દિવસથી બંધ છે. અત્યારે વાતાવરણ થોડુંક સારું થયું છે, તો રોપવે ચાલુ હોય તો અમે રોપવેમાં જઈશું ને ત્યાંનો વિડીયો હું હું તમને બતાવીશ. તો વિડીયોમાં એન્ડ લગીને જરૂરથી બન્યા રહેજો. સગવડ સારી છે. અહીંયા આવા પાણીના કાઉન્ટર આવે છે, તો અહીંયા વરસાદનું પાણી અંદર ભરીને નાખે છે એ ટાંકામાં, અને ત્યાંથી તેઓ અહીંયા વેચે છે. અહીંયા બધું વધારે મોંઘું મળે છે, કારણ કે નીચેથી ઠેક ઉપર લાવવાના પૈસા તો વધારે વધારે આપવાના થાય, એટલે એ લોકો થોડા મોંઘા ભાવમાં વેચે છે. એટલે વીસ રૂપિયાની વસ્તુ ચાલીસમાં વેચે છે, ચાલીસની એંસીમાં એવી છે.
પાણી નહીં પીવું બેટા?
અહીંયા આ બાજુ જો તમે લુક જોયો આ બાજુનો, ખાલી મસ્ત છે. તો અહીંયા અમે મંદિરની જોડે પહોંચી જ ગયા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ચોપન અમે બંને ગયા છે, બીજા તો હજુ નીચે છે. તો સો ગાઈસ, હવે અહીંયા અમે ફાઇનલી દર્શન કરીને અડધે તો પહોંચી ગયા જ છીએ. તો હવે જોઈ શકો છો પાછળ આટલું પહાડની ઉપર જવાનું છે અંબાજી માના મંદિરે. ત્યાંથી પાંચ હજાર પગથિયા રહ્યા છે. હવે ત્યાંથી હવે નીચે ઉતરીશું, પછી નીચે ઉતરીશું. અહીંયા આવે છે, અહીંયા સીડીઓ ચડી રહ્યા છે બધા અને અમે અહીંયા ઉપર જ ચડું છું.
દાદાને ફોટો પાડીએ.
હા, આ જે છે આ મંદિર છે, જે હું તમને અહીંયા દૂરથી બતાવું છું. જો આટલી દૂરથી મેં તમને બતાવ્યું. અહીંયા વાદળ પણ વાતાવરણ ચેન્જ થઈ ગયું છે, તેના કારણે વાદળે પણ હવે દેખાય છે. નહીં તો પહેલાં તો બધી જગ્યાએ બસ વ્હાઈટ વ્હાઈટ જ હતું. તમે જોઈ શકો છો મસ્ત. તો અહીંયાથી પાછળનો લુક કંઈક આવું આવે છે, એ તમે જોઈ શકો છો. અહીંયા અમે અડધે તો આવી ગયા છે. અહીંયાથી વાદળ, પહાડ ને વાદળની છાપ અહીંયા પડી રહી છે, એ મસ્ત દેખાય છે એકદમ.
આપણે પણ સારું હોય.
તમે જોઈ શકો છો અહીંયા નીચે અહીંયા ફરીથી વાતાવરણ પહેલાં જેવું થઈ ગયું છે. અહીંયા નીચે તાપ છે, ઉપર છાયા છે. ઉપર જુઓ અહીંયા, અહીંયા તમે જોઈ શકો છો અહીંયા ઉપર, અહીંયા ઉપર અહીંથી ચડવાનું છે થોડું ઘણું, પછી અંબાજીમાનું મંદિર આવશે. અહીંયા ચડીશું, પછી આગળ બીજા પહાડ બાજુ જવાનું, બીજા પહાડેથી સીધા જવાનું છે.
કાલુભાઈ તો એવું વિચારતા હશે કે મમ્મી કેવી રીતે ચડી ગઈ હશે.
તો ગાઈસ, ફાઇનલી અહીંયા અમે અડધે પહોંચી ગયા છે. અડધે તો અમે પહોંચી જ ગયા છે, પાછળ આ ગેટમાં આવી ગયા છે. અને અહીંથી પણ પાછળનું લુક ખતરનાક આવે છે, જે હું તમને પાછળનો કેમેરો કરીને બતાવું. સો ગાઈસ, અહીંયા તાપ તો આવી ગયો છે અને અમે હજુ ઉતર્યા જ છે. અમે થોડોક નાસ્તો કરી લીધો હતો, ભૂખ પણ બધાને બહુ લાગી હતી, તે માટે હવે નીચે ઉતરી રહ્યા છે. પાછળની તરફ તમે જોઈ શકો છો, અહીંયા એકદમ ઝાડ વઝાડ છે ને આ બાજુ એકદમ વાદળ વાદળ છે અહીંયા. સો ગાઈસ, અહીંયા અમે અડધે નીચે આવી ગયા છે. હવે થોડુંક ખાલી ત્રણ હજાર પગથિયા નીચે રહ્યા છે, ત્રણ હજાર પગથિયા નીચે રહ્યા છે. પછી બસ હવે અમે ઉતરી જવાના છીએ. પછી નીચે જઈને હું તમને આગળનો વિડીયો બતાવીશ, તો વિડીયોમાં એન્ડ લગીને જરૂરથી બન્યા. સો ગાઈસ, અહીંયા ફાઇનલી હવે બે હજાર પગથિયા જ રહ્યા છે. અમે નીચે ઉતરી ગયા છે, જોઈ શકો છો. હવે અહીંયાથી બે હજાર પગથિયા રહ્યા છે, જો હું તમને પાછળનો કેમેરો કરીને બતાવું કે બે હજાર પગથિયાની હાઈટ પણ કેટલી બધી છે.
મંદિર કેવું અડધું આમ ન દબાઈ ગયું એવું લાગે.
બાવા જોઈએ.
કાળું અડધું ન અંદર હોય એવું.
સો ગાઈસ, અહીંયા ફાઇનલી અમે જમી રહ્યા છે, જમી રહ્યા અને અમે અહીંયા બસ હવે ઘર તરફ જઈ રહ્યા છે. ને આ આશ્રમમાં ઘર લીધું છે તો એ તરફ જાઉં છું અને ત્યાંનો વિડીયો હું તમને બતાવું છું પાછળના કેમેરા કરીને. જોઈ શકો છો અહીંયા આ બાજુ આ સીડીઓ ચઢે છે અત્યારે. અહીંયા બધા સીડીઓ ફટાફટ ચડી. તો ફાઇનલી સીડીઓ ચઢીને રૂમમાં પહોંચી ગયા અને અહીંયા બધા જોઈ જવો છો, આ માથું ઓરાવે છે, આમ રમે છે.
હવે મારે મમ્મી ચડીને આવ્યો, ગિરનાર ચડી લીધું.
હા, દસ હજાર પગથિયા ચડ્યા, દસ હજાર પગથિયા ઉતર્યા.
દર્શન દર્શન કરવા.
<laughs>